પ્રાચીન સમયથી આપણે ત્યાં સતી પ્રથા ચાલતી આવી છે. પતિના મૃત્યુ બાદ એ માટે સ્ત્રીએ પોતાની જાતને આગમાં હોમી દેવાની, અને આના ઉલ્લેખ આપણને ઇતિહાસના એ દસ્તાવેજોમાંથી મળી આવે છે. વાત એ અલગ છે કે આજકાલના આપણા જે વ્હોટ્સેપ ઇતિહાસકારો છે આ બાબતોની સામે શંકા સેવે છે. કોઈ પણ પ્રકારનો અભ્યાસ કર્યા વગર એ સીધું જ કહી દે છે કે ભારતની અંદર તો આવું કંઈ હતું જ નહીં, કારણ કે એમના માટે ઇતિહાસનો અભ્યાસ એ વ્હોટ્સએપ પર જે ફોરવર્ડ મેસેજીસ આવે છે એનાથી આગળ કાંઈ હોતું નથી. એ raja rammohan roy ના યોગદાનને કાંઈ નથી ગણતા. આવા કોઈ સમાજ સુધારકો હતા નહીં, આ તો બધું અંગ્રેજોનું ષડયંત્ર હતું. આવી બધી બાબતોમાં પરિણામ આવતા બહુ વાર લાગે, દાયકાઓ વીતી જાય, ઘણી વખત સદીઓ વીતી જાય. છેક 1856ના વર્ષમાં વિધવાઓના પુનઃ વિવાહ માટેનો કાયદો આપણે ત્યાં અંગ્રેજોના સમયમાં ઘડવામાં આવ્યો હતો. એના પરિણામ સમય સાથે આપણને જોવા મળ્યા છે. તો આ બધી વસ્તુઓ થતાં વાર લાગે, પણ આ જે પ્રોગ્રેસ થઈ રહી હોય, આ પ્રગતિ થઈ રહી હોય, એવામાં આપણે ક્યાંક જોઈએ કે કોઈક એવું સ્ટેટમેન્ટ આવી જાય, કોઈક એવી ઘટના ઘટી જાય કે જેથી આપણને એ શંકા ઊભી થાય કે શું આપણે ખરેખર પ્રગતિના પથ ઉપર આગળ વધી રહ્યા છે, ક્યાંક કોઈક અંતરાય તો ઊભું કરવાની કોશિશ નથી કરી રહ્યું. એ મહિલાઓ ન્યાયતંત્રની નિષ્પક્ષતા વિશે શું વિચારશે? એમને ન્યાયતંત્રમાં એટલી શ્રદ્ધા રહેશે જ્યારે એ જુએ છે કે એના જ એક સભ્ય દ્વારા આ પ્રકારની રિમાર્ક કરવામાં આવી રહી છે? તમે પોતે જ જ્યારે પોતાનો ખર્ચ ઉપાડતા હશો, તમે જાતે જ તમારું જીવન નિર્વાહ ચલાવતા હશો, તો પછી તમને બિચારા બનાવવા માટે એમની પાસે કોઈ માધ્યમ નહીં બચે. એ તમને ફરજ પણ નહીં પાડી શકે ને કે તમારે સફેદ સાડી જ પહેરવી. આવી ફરજ એણે ક્યારે પુરુષ પર તો પાડી નથી. આજે ભીડમાં તમે ઓળખી શકો કે વિધવા મહિલા કોણ છે, પણ વિધુર પુરુષ કોણ છે એ તમે ક્યારે ઓળખી શકતા નથી, કારણ કે એના માટે કોઈ ડ્રેસ કોડ ફિક્સ કરાયેલો નથી.